Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કેઝ્યુઅલ વેરમાં પહેરાય એ રીતનું કલેક્શન આવેલું છે. સિમ્પલ આ બધું છે એ માતાજીને ઓઢાડવામાં, દેવા લેવામાં, પહેરામણીમાં, બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. આ છે બાંધણીમાં એકદમ સરસ સોફ્ટ કાપડ આવશે, મટીરિયલ એકદમ સરસ છે. આ છે બ્લાઉઝ, સરસ ઝીણી પ્રિન્ટમાં આ રીતના સરસ પાલવ આવશે અને કલર પણ બહુ જ ફાઇન છે. મરૂન કલર છે, મરૂન કલરમાં બાંધણી છે. સરસ બાંધણીમાં એક કલર વેચાઈ ગયો છે, પાંચ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ રીતના ડિઝાઇન બહુ જ સરસ છે બાંધણીમાં, લીલો, વ્હાઈટ, યલો બધાય કલરની અને પ્રાઇસ છે ચારસો રૂપિયા. ઝેરી લીલો, મરૂન, દુધિયા કલર છે, મહેંદી કલર છે અને ગુલાબી છે અને ફક્ત ને ફક્ત ચારસો રૂપિયામાં અને મટીરિયલ બહુ જ સરસ આવશે. આ આપણે સોફ્ટ મટીરિયલમાં જે આગળ જોયું આપણે, જે આપણે રનિંગમાં દરરોજ વેચીએ જ છે એ જ મટીરિયલમાં લેરિયામાં છે. મટીરિયલ બહુ જ એટલે બહુ જ સરસ આવશે. આ રીતના પાલવ આવશે અને આ રીતના આખું લેરિયું આવશે અને કલર છે સરસ નેવી બ્લુ અને બે કલર ઓલરેડી વીડિયો બનાવ્યા પહેલાં જ વયા ગયા છે. મટીરિયલ પણ બહુ જ સરસ આવશે ને કલર પણ સરસ છે, નેવી બ્લુ કલર. અને આ રીતનો એનો બ્લાઉઝ છે. અને આ છે રામા દુધિયા કલર, લીલો કલર, રાણી ગુલાબી અને નેવી બ્લુ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે સેમ જ ડિઝાઇનમાં ઝીણી પ્રિન્ટમાં સરસ આછો ગુલાબી કલર, લાઇટ પિંક કલર, એમાં ઝીણી પ્રિન્ટમાં સાડી છે આખી. આ રીતના આખી સાડી આવશે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે આ રીતના. આ છે બ્લાઉઝ, બ્લાઉઝ પણ બહુ જ સરસ છે અને આમાં છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. ઝેરી લીલો, આછો ગુલાબી, રામા, બીટ કલર, મહેંદી કલર અને રાણી ગુલાબી.
આ પણ આપણે એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે. પીસ હું તમને ઓપન કરીને બતાવું. ટુ ટોનમાં છે, બે બે કલરની શાઇનિંગ છે, બોર્ડરનો કલર અલગ છે અને સરસ ઝીણી ફ્લાવર પ્રિન્ટમાં છે. યલો બેઝ ઉપર છે અને મહેંદી કલરની બોર્ડર છે. ગોલ્ડ કલર જેવો કલર છે. કલર પણ બહુ જ ફાઇન છે અને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. આ રીતની સરસ આખી સાડી છે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે અને કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે. અને આ છે એનું બ્લાઉઝ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયામાં, પાઉચ પેકિંગ સાથે. દેવા લેવામાં, પેરામણીમાં, રનિંગ વેરમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે અને ફક્ત ને ફક્ત ચારસો રૂપિયામાં. આ છે આપણે દરબારી કાપડ આવે એ રીતનું સોફ્ટ કાપડમાં, મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. એમાં આખી સાડી છે બ્લાઉઝ વગરની અને આપણે બહેનોને ઓઢણા કરવા હોય ને તો ઓઢણા પણ બે ઓઢણા થઈ જાય. તો તમારે એક ઓઢણું જોતું હોય તો બસો રૂપિયાનું મળશે અને આખી સાડી જો જોતી હોય ને તો સાડા ત્રણસોની મળશે. આ રીતના એકદમ ઝીણી પ્રિન્ટમાં મોટી ઉંમરના બહેનો પણ પહેરી શકે. દરબારી ટાઈપનું કલેક્શન છે અને મટીરિયલ એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ આવશે આ રીતના. અને આ કલર છે નેવી બ્લુ. બધામાં એક જ સરખી ઝીણી પ્રિન્ટ છે ને બધા કલર સરસ છે. નેવી બ્લુ કલર છે, કોફી કલર છે, મરૂન ટાઈપનો છે, પર્પલ જેવો અને આ રીંગણી કલર છે. બધા સરખા જ છે, એક જ ડિઝાઇન છે. અને આની પ્રાઇસ છે સાડા ત્રણસો રૂપિયા સાડીની પ્રાઇસ છે ને એક ઓઢણું જોતું હોય તમને તો બસો રૂપિયામાં મળશે ને કાપડ સરસ સોફ્ટ આવશે. આ છે આપણે લેરિયામાં. આ પણ મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે, દરબારી ટાઈપનું. પણ જેટલું દરબારનું મટીરિયલ આછું આવે ને એટલું નથી, એનાથી સરસ છે. આમાંથી પણ બહેનોને ઓઢણા કરવા હોય તો સરસ થાય. બ્લાઉઝ વગરની સાડી છે આખી. લેરિયામાં ઓઢણું કરવું હોય તો ફાઇન થાય ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે સરસ. અને આ સાડી તમને મળશે સાડા ત્રણસોમાં આખી સાડી મળી જશે અને એક ઓઢણું જો જોતું હોય કટ કરીને તો બસો રૂપિયાનું મળશે આ રીતના. આનો આનો પાલવ કે કંઈ નહીં આવે આમાં, બ્લાઉઝ કે કંઈ પણ. ને આમાં આપણે છ કલર અવેલેબલ છે. ગ્રીન છે, મરૂન છે, રાણી ગુલાબી છે, પર્પલ કલર છે, ઝેરી લીલો છે અને રામા કલર છે. છ કલર છે. ચારસો સાડા ત્રણસો રૂપિયાની આખી સાડી આવશે ને એક ઓઢણું જોતું હોય તો બસો રૂપિયાનું મળશે.
આ પણ આપણે મરૂન કલરમાં એક જ સરખું એક જ સરખું ઓઢણું આવશે ને સોફ્ટ કાપડમાં અને દરબારી ટાઈપનું મટીરિયલ સોફ્ટ આવશે એકદમ. અને સાડી સાડા ત્રણસોની મળશે અને એક ઓઢણું જોતું હોય તો તમને બસો રૂપિયામાં મળશે. અને આ છે કોફી કલર અને આમાં ચાર કલર છે આ ડિઝાઇનમાં. નેવી બ્લુ છે, બીટ કલર છે અને પર્પલ ટાઈપનો છે. આ છે સરસ ફ્લાવર પ્રિન્ટમાં. આનું પણ બ્લાઉઝ વગરની સાડી છે. સાડી જોતી હોય તો તમને સાડા ત્રણસોમાં મળશે અને એક ઓઢણું જોતું હોય તો બસોમાં મળશે. દરબારી ટાઈપનું મટીરિયલ આવશે, ફ્લાવર પ્રિન્ટ છે અને સરસ રીંગણી કલરની સાડી છે આખી બ્લાઉઝ વગરની. તો આમાંથી આપણે ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. બહુ જ સરસ છે, એક જ સરખી છે, ક્યાંય કંઈ કિનારે કલર અલગ, બોર્ડર અલગ એવું કંઈ નથી. આ છે મરૂન કલર છે, આ રીંગણી કલર છે, આ રેડ કલર છે, આ રામા blue colour, indigo blue colour છે, આ રાણી ગુલાબી છે અને ગ્રીન કલર છે. બધા જ કલર સરસ છે અને પ્રાઇસ છે સાડા ત્રણસો રૂપિયા અને એક ઓઢણું જોતું હોય તો બસો રૂપિયામાં. આ જે બધી સાડીઓ છે એ આપણે પહેરી પણ શકાય અને ઓઢણું પણ બનાવી શકાય એ રીતનું કલેક્શન છે અને એકદમ મટીરિયલ સરસ સોફ્ટ આવશે અને કલર પ્રિન્ટ ડિઝાઇન પણ બહુ ફાઇન છે. ફ્લાવર પ્રિન્ટમાં કલેક્શન છે. આ છે ઝેરી લીલો કલર અને આ રીતના સરસ ફ્લાવર છે. આનું આની સાડીની કિંમત છે ચારસો રૂપિયા અને ઓઢણું જોતું હોય તો બસોનું એક ઓઢણું પડશે તમને. આ રીતના આનું ઓઢણું પણ બહુ જ સરસ લાગે. આ પાલવ વગરની સાડી છે, આમાં બ્લાઉઝ સાથે આવશે. કોઈને સાડી પહેરવી હોય ને તો એ બી આ રીતના આ બ્લાઉઝ છે એનું. અને સાડીના ફ્લાવર પ્રિન્ટમાં કલર કોમ્બિનેશન ડિઝાઇન બધું બહુ સરસ છે. અને આ બધા એના કલર છે. આ છે રામા કલર, આ છે પિંક ઉપર, આ રીંગણી કલર, આ રાણી ગુલાબી અને આ મહેંદી કલર અને ગ્રીન કલર આપણે ખોલેલો છે. છ કલર છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે ઓઢણાની સાડી છે. આ એનું બ્લાઉઝ છે અને આ રીતના આખી સાડી આવશે. પાલવ વગરની સાડી છે, આમાંથી ઓઢણું બહુ જ સરસ થાય. ચારસો રૂપિયાની સાડી છે, બસો રૂપિયાનું એક ઓઢણું થાય. આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં અને કલર પણ બહુ જ સરસ છે અને ડિઝાઇન પણ બહુ જ સરસ છે.
આ રીતના આમાંથી ચારસોમાંથી બે ઓઢણા થાય, બસો રૂપિયાનું ઓઢણું થાય. અને આ છે જાંબલી કલર, રીંગણી કલર, આ છે ઝેરી લીલો, આ રામા કલર, મહેંદી કલર અને આછો ગુલાબી. પાંચ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે ઓઢણા થાય એ જ રીતની સાડી છે. આમાંથી આ સાડા ત્રણસોની સાડી છે. આમાં સાડા ત્રણસોમાં પોણા બસોનું ઓઢણું થાય. આ રીતના ઝીણી પ્રિન્ટમાં સરસ આખી સાડી આવશે. આ કલર છે રાણી ગુલાબી. આ રીતના આમાં છ કલર અવેલેબલ છે. અને સાડી પહેરવી હોય તો આ રીતના એનો પાલવ છે અને આ બ્લાઉઝ છે, સાડી પણ પહેરી શકે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા ને એમાં છ કલર અવેલેબલ છે. આ છે ટમેટા કલર, રામા કલર, ઝેરી લીલો, મહેંદી કલર, બીટ કલર અને રાણી ગુલાબી. આ પણ સરસ છે આપણે ઝીણી પ્રિન્ટમાં સાડી ફાઇન. આ રીતના પાલવ આવશે સરસ. અને આમાં બધા જ કલર છે, એ બધા જ કલર સરસ ઇંગ્લિશ કલર છે. કલર કેટલા સરસ છે. પર્પલ કલર છે, લાઇટ પર્પલ. આ રીતના આખી સાડી આવશે. અને આ છે એનો બ્લાઉઝ. કલર કોમ્બિનેશન અને ફ્લાવર પ્રિન્ટ બંને સરસ છે ને બધા જ ઇંગ્લિશ કલર છે. આ છે આછો ગુલાબી, આછો રામા, લાઇટ મહેંદી, લાઇટ બ્લુ અને લાઇટ ગ્રીન. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. કોઈ પણ બહેનોને ઘરેથી વેચવા માટે સાડી, કંઈ ડ્રેસ મટીરિયલ કંઈ પણ જોતું હોય, કુર્તી, તો નિધિ સિલેક્શનમાંથી હોલસેલ ભાવે મળી આપશે. અને લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય, દેવા લેવામાં, પેરામણીમાં, તો એ બધું જ કલેક્શન નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે.